જય માં જગદંબા શ્રી મોમાઈ માતાજી. આજ ખૂબ આનંદ સાથે વિડીયો બનાવવાનું મન થાય કે આપણા સમસ્ત જોગલ પરિવારના કુળદેવી માં જગદંબા શ્રી મોમાઈ માતાજીની અસીમ કૃપાથી આપણા વધાવી મુકામે બિરાજમાન મોમાઈ માતાજીના સાનિધ્યમાં ભુવા આતા શ્રી કરશન આતાના માધ્યમથી સુંદર મજાનો આપણો મોમાઈ માતાજીનો માંડવો કે જે આગામી તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ થઈ થવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ આનંદ સાથે જણાવવાનું કે આપણે છેલ્લા ઘણા સમયથી જોગલ પરિવારની એકતા અને જોગલ પરિવારની ડાયરી અંગેનો જે આપણો વિચાર છે એ વહેતો થયો, એ વિચાર સાકાર થતો માં જગદંબાની કૃપાથી આપણે આગામી સમયની અંદર સાકાર થઈ રહ્યો હોય એવી માની અસીમ કૃપા છે એ વહી. ત્યારે આપણા પૂજ્ય શ્રી કરશન આતાએ સમસ્ત જે આપણા જોગલ પરિવારના જેટલા મઢ છે, એટલે કે પોરબંદર, જુનાગઢ અને દ્વારકા અને જામનગર સહિત લગભગ અઢાર જેટલા મઢના ભુવા આતાશ્રીઓને પણ આમંત્રણ આપી અને સમસ્ત જોગલ પરિવારને એક તાંતણે મંચ ઉપર ભેગા થવા માટે મા જગદંબાની આપણા બધા ભાઈઓ ઉપર કૃપા વહે. અને આતાએ જે આ સરસ મજાનો જે વિચાર રજૂ કર્યો કે સમસ્ત જોગલ પરિવાર આ મંચ ઉપર સાથે મળે અને મા જગદંબાની આરાધના કરીએ અને આપણા પરિવાર અને ભાઈઓ ઉપર હર હંમેશ મા જગદંબાની કૃપા અવિરત વહે, એ હેતુ માટે આપણે બધાએ હવે સમય આવી ગયો છે એક થવાનો, એક સંપ થવાનો. કારણ કે આજના આધુનિક સમયની અંદર, યુગની અંદર જેટલી એકતા હશે, ઈર્ષા, ખાર, ખેદ આ બધા જ જે દૂષણો છે, આ દૂષણોને નાથવા માટે આપણે એક સંપ હોવો ખૂબ જ જરૂરી છે. આપણા પરિવાર ઉપર પૂરેપૂરી કૃપા, દયા કે મા જગદંબાની કૃપાથી આશરે અઢીસો વર્ષ પહેલાંના જે આપણા સુરવીર મેરાણ બાપા એ પણ પ્રગટ થયા, તેમજ સાથે સાથે આજથી લગભગ સાડા બારસો વર્ષ પહેલાંના જે સુરાપુરા છે એ પણ ટૂંક સમયની અંદર આપણી મા જગદંબાની કૃપાથી એ પણ પ્રગટ થવા તરફ બધા વિદ્વાન બ્રાહ્મણો સહિત એ પણ વાત રજૂ થઈ છે. અને ત્યારે ખૂબ આનંદ સાથે જણાવવાનું કે આવો દરેક ભાઈઓ, દરેક ગોઠીઓ અને ભુવા આતાશ્રીઓ મા જગદંબા શ્રી મોમાઈ માતાજીના માંડવાના નિમિત્ત રૂપે આપણે સૌ સાથે મળી અને મહાપ્રસાદીનો લાભ લઈએ. તો આવો મુકામ વધાવી, જિલ્લો જુનાગઢ, ત્યાં સૌ સાથે મળી અને એકબીજાથી પરિચિત થઈએ એવી અભિલાષા સાથે દરેક ભાઈઓને મા જગદંબા શ્રી મોમાઈ માતાજીના ચરણોમાં વંદન સાથે અસ્તુ.